Rajkotના બેડી યાર્ડમાં 2 દિવસમાં 45,500 મણ મગફળીની આવક થઈ. માવઠાના મારથી ખેડૂતોના મગફળી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ દિવાળી પહેલા ઉપાડેલી મગફળી હાલ તો યાર્ડમાં જોવા મળી. ખેડૂતો એવરેજ 900થી 1200 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. જોકે માવઠામાં પલળેલી મગફળી આવતા હજુ 15 દિવસ થશે.
છેલ્લા દસેક દિવસમાં જે ગુજરાતમાં માવઠાની વરસાદ થયો ત્યારબાદ છેલ્લા 2-3 દિવસમાં માવઠાએ વિદાય લીધી હોય અને ખેડૂતો પોતાના ખેતરમાં જે લણણી બાકી હોય એ લઈ અને યાર્ડમાં આવતા થયા છે. છેલ્લા 3-4 દિવસ થયા રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રોજે રોજ 1100થી 1200 વાહન જેટલા બધી જણસીઓના આવે છે. મગફળી 20,000 મણ જેવું આવે છે, સોયાબીન 15થી 20 17-18 હજાર મણ આવે છે, કપાસ પણ 20,000 22,000 મણ જેટલો આવે. એવી રીતે કાળા તલ, સિંગફાળા, મગ, અડદ, મેથી આ બધી જણસીઓ રૂટીન પ્રમાણે વરસાદની વિદાય બાદ આવવા માંડી છે અને અત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂતો માલ લઈને આવે છે.
એક તરફ માવઠું અને બીજી બાજુ રાજકોટ બેડી યાર્ડમાં 2 દિવસની અંદર 45,500 જેટલી મણ મગફળી છે તેની આવક નોંધાણી છે. સાથે સોયાબીન, તલ અને અનેક જણસીઓ છે તેની આવક છે તે નોંધાણી છે. મગફળીના ભાવની જો વાત કરવામાં આવે તો 900થી લઈ 1000-1200 સુધી ભાવ છે તે એવરેજ બોલાણા હતા. ખેડૂત છે તેમની સાથે આપણે વાત કરશું, તેઓ પણ અહીં પોતાની મગફળીને લઈને. દાદા, શું કહો છો, મગફળી ક્યારે કાઢી લીધી હતી?
આ મગફળી દિવાળી મોય ધોકાની ઘરે લઈ નાખી હતી.
એટલે નસીબ થઈ ગયા, નકર માવઠું.
માવઠું થાય તો બગડે જ મગફળી.
અત્યારે શું ભાવ આવ્યા તમારે?
ભાવ આયા 1066 રૂપિયા.
શું લાગે છે આ ભાવ છે?
એટલે વાંધો નહીં, એમ કે સારું હા.
સારું, આમ ઓછા નો લઈ ગયા?
ના, ઓછા એટલે વરાજ મોરું હોય પછી ઓછા ન કહેવાય ને, વરાજ મોરું હોય આવે ઓનનું કપા કરતા સારું.
કપાસ કરતા સારું. પણ આ વખતે જે માવઠું પડ્યું, તમે તો હાલો અગાઉ કાઢી લીધી મગફળી, પણ માવઠાથી અનેક પાથરા પડ્યા હતા, એ ખેડૂની શું
એની બરબાદી કહેવાય હો, એની બરબાદી. સાચું તમારું કહેવું.
શું લાગે છે આ વર્ષ શું લાગે? આ વરસાદ વરસ્યો, હવે પછીની વાવણી કરવાની વાત શક્યતા છે કે?
હા, અત્યારે તરત ચાલુ કરી દેવાનું વાવણી. ચણા વાવશું, પછી ધાણી વાવશું.
ક્યાં ગામના ખેડૂત?
તાલુકો ધાંગધ્રા, ગામ નવલગઢ.
તો જે રીતના ધાંગધ્રા તાલુકાના ખેડૂત હતા કે જે પોતાની મગફળીને લઈને આવ્યા હતા, પરંતુ જેનો નસીબદાર એટલા છે કે તેમણે દિવાળી પહેલા જ પોતાની મગફળી છે તે ઉપાડી લીધી હતી અને જે કાઢી લીધી હતી તેના કારણે તેને ફાયદો થયો છે. એટલે કહી શકાય કે દિવાળી પહેલા જે ખેડૂતોએ મગફળી કાઢી લીધી છે તેના કારણે તેને ફાયદો છે તે જોવા મળ્યો છે. પરંતુ માવઠાના કારણે જે મગફળી પલળી છે તે ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.